આ અણબનાવથી સમગ્ર શહેરમાં ખાદ્ય સુરક્ષા અને સ્વચ્છતાના ધારાધોરણોને ગંભીર સવાલો ઊભા થયા છે પ્રાપ્ત માહિતી અનુસાર ગ્રાહકે હોટેલમાં પનીર ચીલીનો ઓર્ડર આપ્યો હતો પરંતુ હોટેલના કર્મચારીઓની બેદરકારીના કારણે તેને ભૂલથી ચિકન ચીલી પીરસવામાં આવ્યું હતું આ અનિચ્છનીય ભૂલથી અજાણે ગ્રાહકે થોડી વાનગી આરોગ્ય બાદ શંકા જતા સત્ય જાણ્યું ત્યારે તે ઊંડો આઘાત અનુભવી રહ્યા હતા આ મામલો બહાર આવતા હોટેલ પ્રત્યે ભોજન પ્રેમીમાં આક્રોશ ફેલાયો છે વધુમાં એવું પણ બહાર આવ્યું છે કે પાર્ક રેસીડેન્સી હોટેલમાં શાકાહારી અને માંસાહારી વાનગીઓ રસોડામાં પૂરતું અંતર જાળવ્યા વગર બનાવવામાં આવતી હોય છે જે ખાદ્ય સુરક્ષાના નિયમોનું ઉલ્લંઘન છે આ ગંભીર સામે પગલાં લેતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગે હોટેલની મુલાકાત લીધી હતી અને પ્રાથમિક તપાસના આધારે હોટલને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો છે ગ્રાહકો દ્વારા હવે હોટલ સામે કડક કાયદાકીય કાર્યવાહી અને ખાદ્ય સુરક્ષાના નિયમોના સઘન નિરીક્ષણની માંગ કરવામાં આવી રહી છે આ ઘટનાએ શહેરીજનોમાં તેમની આસ્થા અને આરોગ્ય સાથે ચેડા કરનાર હોટેલોની બેદરકારી પ્રત્યે જાગૃતિ વધારી છે અને સત્તાવાળા દ્વારા કડક પગલાં લેવાની અપેક્ષા છે